આ અડધા કલાક થી તમ તું ફુગ્ગા પકડાઈ રાખી યાર.
યા કાકા, તમે ગોમના જોપો બેહીને બધા કહેતા હતા કે આ મોટિયા કશું કરી નાખો, ઘડિયા જ ગાડા પાસા વાળી.
હા, તે સાચી જ વાત છે ને.
એ સાચી વાત નહીં હોય, કારણ હવે તમારી પરીક્ષા લેવાની એ કોણ ગાડા પાસા વાળા હે.
તે આ હું આ હું ફુગ્ગા હું કરવાના હે?
આ ફુગ્ગાની ચેલેન્જ રાખી હે. એક બાજુ ઘડિયા અને એક બાજુ મોટિયાઓ. એમાં એક માણસને ત્રણ વાર ટાંકવાનું નિશાન મળશે, ત્રણ ચાન્સ મળશે. એમાં બે ફુગ્ગા જે ફોડશે ને એ જીતી જાય.
આ તને ખબર જ નહીં, અમે એના ન્યામોજી ને રહ્યા ને એક વારમાં તો અમે ટાકોરી જેટલા છીએ ફોડ બધા ચારે ચાર ફોડી ના સેવા છીએ. શું કેવું ન્યામાજી?
સાચી વાત છે કાકા.
વાત સાચી છે. તમે ફુગ્ગા ફોડી ફોડી તો અમની ઓછો અંદર જતી રહી. હવે જોઈએ ને.
એ તો ફુગ્ગા ફોડી નાખશો તમે, આવડો છો હવે ભત્રીજા.
હા, જોઈ લઈએ તો.
આ તમે બધા તો બધા જુવાન જુવાન બધા મોટિયારા બધા હમણાં જતા રહ્યા છો.
આ તમે નતા કહેતા ઘડિયા ગાડા પાસા વાળી, એટલે ઘડિયા અલગ ને મોટિયા અલગ.
કશો વાંધો નહીં ન્યામાજી, આપણે જીતવા નહીં દેવા. શું કીધું?
ફાઈનલ જીતવાનું જ આપડે.
હા મંગાલાલ, તમારું કેવું થાય છે?
જીતવાનું તો આપડે જીતવાની હો.
હા તો બરાબર. ચંપુલાલ, તમે જીતી જાઓ ને?
આપણે જીતી જા.
ઓવા પાછા ઢીલા ના પડતા.
હવે યા ફેંક્યા વગર સોના મને આવી જોડો, હું લીટું કરું ને એથી તાકવાનું પેલા નેમોજી.
ઉભા ઉભા ભાઈ, શરત કેટલા નીમકો પેલા?
હા, પાંચસો રૂપિયાની.
પાંચસો રૂપિયા ને ને?
જે જીતે ને એને પાંચસો રૂપિયા આલવાના, જે હારે ને એ હાલે. અમે હારશું તો અમે તમને હાલશું, અને તમે હારશો તો તમારે અમને હાલવાના.
અને કાકા, આપણા નિયમ કયો ખબર હે? એક ઘડિયો પેલું કરે નિશાની અને એક જુવાની પેલું કરશે, બરોબર?
હા કશો વાંધો નહીં.
વારા પરથી સમજ્યા?
હા હા વારા પર
હારો હેડો તા હેડો, આટલા આવી જાઓ.
આપડે કોણ જા પેલો?
આટલા લીટું કરો, આટલા
પૂછશે પેલા પેલા કોણ જાય, જેને કઈ ને જવા દઈએ પેલો, બરાબર?
આવો, તમારે તાકાત હોય એ આવી જાઓ, હેડો.
અમાર મંગાલાલ ની તાકાત છે.
પેલા આવી રહ્યા છે.
ઓહો ઓહો
તો આવી જાઓ, હેડો.
ના કાકા, પેલા સરપંચ નો.
સરપંચ.
ઓ
હા તો સરપંચ તમે તો તમારો વારો પેલા હડો.
આ સાઈડ આવતા રહો. એ આપણા સાઈડ આવતા રહો.
જો, અરે પાટો દેખાય.
પછી રાખવાનું.
હા હા, પાટું રહ્યો ને.
અને ભત્રીજા, હું કહેતો તને, અને કેટલી વાર? બે વાર ટાંકવાનું ને?
ત્રણ વાર ટાંકવાની, એમાં બે ફુગ્ગા ફોડવાના.
ત્રણ વારમાં બે ફુગ્ગા ફોડવાના.
હા,
નેમાજી, ત્રણ વારમાં બે ફુગ્ગા ફોડવાના હો.
હા
હવે
પાંચસો રૂપિયાનો સવાલ છે.
હા, સાઈડમાં ઉતારો.
હવે સાઈડમાં ભા થઈ જાઓ થોડી વાર, હેડો. આપણા સાઈડમાં થઈ જાઓ બધા. હેડો, તાકો નેમાજી, તાકો.
નેમાજી,
એક વાર હો,
એક વાર પૂરું પૂરું થઈ ગયું.
અરે લ્યો, સમાજુરે. સારા.
નેમાજી ચશ્મા નહીં આયા તમારે?
ના ના,
ઓ પા નિશાન દેખાય છે ને તો બરાબર.
દેખાય જ છે ને.
બીજી વાર આવ્યું.
હા હા
નેમાજી અલદાન ટાંકી દેજો હો.
હા
અને આ બેહી ગયા નેમાજી ભાઈ.
હા, રહી ગયું રહી ગયું.
કોઈ મેળ નહીં આવે તમારો.
હવે એક જ વાર છે, છેલ્લી વાર.
મને લાગે નેમાજી દૂરના ચશ્મા આવી ગયા.
એટલે હજુ ત્રણ ઘડિયા બેઠા જોજો ને તમે ખાલી.
એમાં મંગલાલના તો ચશ્મા જ છે.
એ તો પોડશી.
હા, બે ફોડી નાખ્યા.
એ બે ફોડી નાખ્યા.
ઓહો હો,
બે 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 ફૂટી ગયા ભત્રીજા,
નાખ્યા.
જો ખાલી ફૂટે ને.
જીતી ગયા તમે.
પણ એક તો કોકરી હિસકાઈ ના આવી
એક તો કોકરી
ના ના ભાઈ,
યાર.
એ અમે બે ફોડ્યા.
એ અમારે ખબર એક
અહીંયા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે બધા સાંભળો. એક વાર હાથ કાપ કાબેરોનું ટોળું થતું હતું.
પણ તમને ખબર હે વાર્તા ખબર હોય તો કોઈ ના તો બરોબર.
વાપરો વાપરો, ઓ ઓ વાર્તા ખબર છે. કાબેરોનું ટોળું થતું હતું, એક કાતર મેલી હાથ કાબેરો પાડી નાખી હતી. એમ તારનો હાથ હાથોડી નો પાડી દીધું.
સાચી વાત છે.
આ પણ અમને તો જબ્બર સાચે હો.
તાણે
હા
ભત્રીજા તું કહેતો કઈ નો ઉધાર મેં બે
બે ઉલાળ મૂક્યા હો.
બે ઉલાળ્યા, પણ આમ તો નિયમ પ્રમાણે ખોટું કહેવાય.
નિયમ પ્રમાણે ખોટું છે.
પેલો કોકરો પાછો ઈસકાઈને પેલા ઈસકણો હો.
બોયા ખરા મેં
ના ખોટું કેવાય. હાથ તો કાબેરો છે રીતે પડી હતી.
એ તો વાત હતી તાણ હતી, હાલ નહીં.
એ તો એક કોકરી હાથ
ના ચાલે, કોઈ વાત ખોટી
હા અમને તો ઘડીએ કાઠું કર્યું.
તાણા એકી અંગાત બે ફોડી નાખે.
હવે તમે ફોડજો પાહા.
હા, મેં તો ફોડશે જ ને.
એ નેમાજી તમે જીત્યા ને તે પાંચસો રૂપિયા તમને મળી જાય.
હા
પણ આ છેલ્લા હિસાબ કરીએ આપણે.
હા ભાઈ આવો પછી આવો.
ના ના હાલશું. હવે અમારે એક જણાનો વારો આવે.
હા
હવે સાઈડમાં જતા રહો. આપણે કોણ જા?
સમજી સભ્ય મેકલો આપણે.
હા સભ્ય તું જાય
સભ્ય તું સભ્ય તું જાહે. લે
સભ્ય એકી ફેરા બે ઉલાડ દેજો.
ત્યાં ત્રણ ઉલાડી દીધો, ચારે ચાર હોતો નહીં.
એવડું તો ના ઉલાડી મારથી તો એક એક ઉલાડશી. એટલે નેમોજી ઉલાડી. તું તો જતું નહીં તાર તો.
સભ્ય યાર થાય તો પોકતું નહીં.
એક થયું
એક થઈ એક.
હા એક એક એક
બે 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 બાકી હવે
હા,
ના મેળ પડો ભત્રીજા, ના મેળ પડો.
આ તમે હાલવાના છો.
પડશે પડશે.
ભાઈ હવે હવે આપણા આપણી મારી વારી હું જાઉં.
તમારે હા હા તમે જો,
હા હો એ લાવ કઈ હા હા અમાર
એક રાઉન્ડ તમે જીતી જાઓ, બીજો રાઉન્ડ ચાલુ છે.
પણ તમારા ચશ્મા તો નહીં આયા ને તો બરાબર.
ના ચશ્મા નહીં ઓછો બા પટપટ ના કરતા ના બહાર તો કોકરી ઊંધી જતી રહે. અલ્યા
ગલોલ તોડી નાખી. ના ગલોલ નહીં તૂટી.
નહીં તોડી નહીં.
હું થયું તો કોકરીના કટકા બે જીવતા થઈ ગયા.
ના ગલો નહીં જોડી હાથે વાત એ તો થોય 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 થોય.
હા હા વાંધો નહીં. હવે તમે ફુગ્ગાના બે કટકા કરો. હા લાવ કોકરી લાવ,
અલ્યા ચંપુલા તમે તો શું કરો છો? બીજી એક જ થયું. કોકરી લાવ, કોકરી લાવ.
કોકરી આલુ? લો અરે કોકરે કોકરા છી તમે કરો.
લાવો બીજા પકડ કોઈ ના. હા કશો વાંધો નહીં.
ના ના ચાલ ચાલ.
તાકી દેજો હો ચંપુલાલ, તાકી દેજો.
નંબર તો નહીં આવે. અલ્યા ચંપુલા તમે શું કર્યું યાર?
લે કશો વાંધો નહીં.
તમે આબરૂ કાઢો ખાલી ખોટા.
એ તો રહેવાનું તાર થોડું હવે.
નંબર તો નહીં આવે ને? ચશ્મા કઢાઈ આવો કાલ જઈને સિદ્ધપુર જઈને.
ના નંબર નહીં આયા પણ દેખાણું ના આવે ફુગ્ગો.
એટલે તોય દેખાય નંબર આવે તોય દેખાય વળી. ચંપુલાલ તમે પેલા ગલોમાં બે કોકરી હંગા છોડી હતી ખબર તમે?
હા એવું હતું?
ઓહો
શી કરતા દેખાણું નહીં હોય.
ચંપુલાલ કશી ચિંતા ના કરો, આપડે નેમોજી તો પહેલી વાર જીતી ગયા છે.
હવ હવ હા
લે છોકરો તમારો વારો આવ્યો.
એટલે કાકા આપણી ગલોલ થઈ રહી નહીં.
હા લ્યા ઓ
લ્યો ચિતરા
તમે
એ વાત સાચી
જાય.
શું આલો હો?
નેમાજી સરપંચ, વાત સાચી તમારી કે છે.
અમે એરા જીતી જાય ખાલી ખોટા.
એ ચિતરા હું કરી કોકરા વેણી.
અરે કોકરા
શંભુલાલ, તેતરા નંબર આવ્યો જો ખાલી તમે.
હા હા, તેતરો તો ભાઈ
અલ્યા ચિત્રા ધારીન તાક.
જો તેતરો જબર છોડ. હા, ચમ બગાવો કઈ છે ભાઈ?
બગા નહીં ખાતો.
હા, ફૂટી ગયો.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક એક
હજુ એક બાકી હો.
એક બાકી
હોય, એક ફૂટ દો.
હા, વાહ તેતરા વાહ. માર બુડવા છોકરું જબર ફોડો છે.
હા
કેન્સલ કેન્સલ ભાઈ, કેન્સલ કેન્સલ,
કેન્સલ કેન્સલ.
હા, થઈ ગયું.
પતી ગયું કેન્સલ.
તમામ મજા આવો. હવે તમામ એક જણો.
હવે કોણ આવશે? આ આ લાવ મંગાલાલ.
મંગાલાલ, મંગાલાલ જો મંગાલાલ, આમ નંબર બહુ ચશ્મા દેખાય ને આમ?
હા
દેખાય, કમ્પ્લીટ દેખાય.
હા, બા જોઈએ, બા ઊંધું ના તારતા હો.
હારું હારું.
આમ કેટલા યાર?
એ તમે આગા જો ને, ડમચું તોડી નાખી.
તો પૂછું તો પડે લે ભત્રીજા, કેટલા મંગાલાલ?
પાંચ.
હા, તો કમ્પ્લીટ દેખાય જ ખરું હો.
હા, હવે બરોબર.
એ વાહ વાહ મંગાલાલ, પેલો ફુગ્ગો લગાવો કે? અરે ફુગ્ગો લગાવો કે ના?
હા હા લગાઈ હેડો.
એ ફુગ્ગો લગાવતા.
અરે ફુગ્ગો લગાવી દો. હા, લગાવ દો. મંગાલાલ, કેવું નિશાન ટાકો છો?
એકી ફેરા ચારે ચાર ફોડી નાખું.
ચાર તો તો પછી પાંચસો રૂપિયા ઓન જીતવાના તમાર.
તાણ મારે જીતવાના હી.
હારું હારું.
કારણ કે તમારે ચાર ઓછો પાછી એટલે ચાર ફોડવા પડશે.
હા, એટલે જ કહું તને ચાર
ના
કારણ બે હારી બે બીજી ચાર થઈ.
ચાર થઈ એટલે જ કહું તને.
નેમાજી, આ તો ફોડી નાખી એવા છે પાછા.
હા, એટલે ફોડી જ નાખશી,
ઈવન જવાનીમાં ઘણું જી ખાઈ ગયા છે.
ઘણું ખાઈ ગયા હી. એટલે હું થયું હેજી હેજી મને શિખર.
અરે હું જો
એ તો એમને ફૂટી ગયો, લાવ બીજો.
હાલો હાલો, આ બીજા હાલો.
એટલે ભત્રીજા શું કરો તમે તો?
ફુગ્ગા બોધી ફુગ્ગા
એટલે ફોડી જવું હતી.
બોધી, એ તો એક ફૂટી ગયો એમને.
એ ખટક કરો ખટક કરો, હજુ અમારે ચારા વળવા જવાનું છે.
ચારા વાળા જાનું તાન કશું વાંધો નહીં, એ તો જવાય છે.
ઓ ઓ પાણી વળ્યું છે.
હાલ શરત તો પૂરી કરવી પડશે કે
હા હા, સરસ કરી પૂરી.
લાલભા, પેલા ગંઢિયા એક કોકરી બે પક્ષી પાડતા ખબર ને તમને?
ઓ ઓ ઓ સાચી વાત છે
નહીં ખબર? અમે તો ગંઢિયા હતા તાણ તમે અમે હતા.
વાપરી દો ને.
મંગાલાલ, વાપર્યું છે વાપર્યું છે.
હા, તને જોવો તને ખબર.
પણ અત્યારે તો એકે નહીં પાડતા, પણ એનું હું
અલ્યા છોકરા, તને ખબર ના પડે, આ મંગાલાલ જૂઠું નહીં
અરે તેતરા,
હા
કેતા.
તમે તો હારવાના જ છો વગર કીધે.
અમે જીતી જાઓ ને એમાં જોઈ
અરે
અમાર વેલાજી તમે બે
લેજો તાણ.
હારવાના જ છો તમે તો. આવી ગયા એક ફુગ્ગો ફોડે
પાડી કે અંગાત
હા, તમે બધા ડોહા ડોહા હારી જવાના, અમે જવાનને જીતી જાઓ જોજો તાણ.
બીજા હારી ગયા. હું આમ એક કે બે ફોડો તાન કરો ખરા.
હમણાં હાલ લંબી એકના ચાર ફૂટી જાય જોજો તાણ,
હા, હું જોઉં છે ફોડો તમે.
જોઈ લેજો તાણ.
તો તમારો નંબર ચોય આવ્યો? અમારો નંબર આવ્યો હો.
હા હા, તમારો નંબર મંગાલાલ નો નંબર બરોબર.
તાન
મંગાલાલ આ કેટલા હી?
પોચ
પાંચ ચાર તો વગડ્યો હી.
એક અંગૂઠો ખરો.
અંગૂઠો અમે તો કીધું ગણવાનો. લો લો
મંગાલાલ, આ બધા છેતરી છે. તમારું ધ્યાન ફુગ્ગા આમું જુઓ.
તૈયારી કરો. એ ચાલુ કરો.
હવે ચાલુ કરો. મંગલાલ ના નહીં દેખાતું, ચાલુ કરો.
હા,
એક
કોઈ કોકરી દઈ છે, કોઈ કોકરી દઈ છે.
શું કરી યાર?
કુદીન કેટલા જતી રહી.
એ હોજી આપણે ફુગ્ગો ફોડવાનો છે.
આપડે કોકરી કોઈ લેવા દેવા જ નહીં.
આહા
અલ્યા
બે
બે
મંગાલાલ, છેલ્લો ચાન્સ હો, છેલ્લો ચાન્સ.
છેલ્લો છેલ્લો
તમે ગલોલ પકડતા આવતી નહીં, તમે જીતવા નીકળ્યા.
મંગળા, તમે તો શું કર્યું?
ના નંબર જ આવે એવું લાગે તમને.
લડો હવે આપણો નંબર આવી ગયો.
હો
એ તમારો વારો આવ્યો.
બે પક્ષી કહેતા.
કનો વારો
આ તો એકે પક્ષી પાડી નહીં આલ્યા.
લાલભા તમે જો
ઓ લાલ લ્યો, તમે જતા હો.
લાવ લાવ હું જઉં. લાવ કોકરા ચાલજો.
આ પડ્યા લઈ લો, ત્રણે ત્રણ લઈ લો.
આપડે તો આસ્તા આસ્તા શાંતિથી ફોડવાના.
એ છોકરા પેલા ટાચ ના નહીં ફૂટે.
એ બધું તમારે ના જોવાનું હોય, અમે ગમે તે કરીને પેલા ફુગ્ગા ફોડી નાખશો.
જો એ ના હોય તમે તમારે
આ ગલોલ બરોબર નહીં,
છોકરા
ગલો હાય લાગવી પડે ને.
પેલી ગલો લાલો. હાલો હાલો ગલોલ તો હલાય.
ગલોલ તો હલાય.
લ્યો તાર
લો બીજો રાઉન્ડ હોય ને.
હા હા
હા
લે છેલ્લો લાલબા.
બરોબર
હારું હારું છેલ્યો
છેલ્લે વારો આવ્યો.
ટાંકવાની રમતમાં તમે ના કોમ આવો. તમે
પણ આમ રાખો છો જો પાટા ઉપર આ બારો થોડા પગ આમ રાખો.
પાટો હોય. હા જુઓ, હા લ્યો.
થોડા આમ બાજો એમ.
હા બસ
એ તો પગ મોટા હી હોય ના.
હા એક જ ફૂટ્યો.
હા એકમાં ના મેળાવો.
એક જ એક જ ફૂટ્યો.
લા બીજો ફુગ્ગો લગાવી દઈએ.
લ્યો તાન તમારો નંબર આવ્યો.
હા કને વાર આવ્યો?
તમારો નંબર આવ્યો કાકા.
હા મારો નંબર આવ્યો.
તમારો આવ્યો, તમે જોડો. હા,
ફુગ્ગો લગાવી દો, ફુગ્ગો લગાવી દો.
હું કીધું કાકા?
ફુગ્ગો લગાવડો એકડો.
એ કાકા અંબા દેખાય ને ઓ બા ફોડજો અખરી.
હા અરે દેખાય છે, દેખાય છે.
વધારા કોકરા ના લો, તઈને જ લો ખાલી.
તઈને જાવ તઈને જ
હા
બાબા ફુગ્ગો લગાવજો.
એક લગાવો, બરો ફુગ્ગો લગાવો.
લગાવો, ફુગ્ગો લગાવો તો ખાલી નિશાન ટાકું છું આમ.
પણ તમે ઈવન ના તાચી દો નકર એ ફૂટી જાય એમ હાલ અંગાત. એટલે તમે વગાસો નવું કરશો અમને હાલ તારે.
નેમાજી વાત સાચી છે પણ મને ટાંકવા દો કે ખાસો.
એટલે તમારા ભત્રીજો પડી જાય મનીમાં ભોય હમણાં હાલ અમે એક એક વખરે તો
વાત સાચી પણ ખાસો ટાઈમ થયો ને ટાચે એટલે.
ભાઈ ફુગ્ગા ફોડતા રહી જાઓ હમણાં હાલ.
લે ચાલુ કરો. લો પેલા લગાવી દીધું.
સારું તમે નેમાજી આગા તો રોડો તાન
ટાકો
જોજો.
લે કાકા તમે શું કર્યું શીખર?
જો જો
શું છે ખબર નેમાજી, હમણાંથી ગલોલ કરી હાથમાં નહીં પકડી એટલે હમણાંથી.
તમારો ભત્રીજો હ, તમે તો આબરૂ કાઢો હ તમારી.
બીજો રાઉન્ડ.
આ તમે તો શું કરી આવી છો?
ફુગ્ગો ફૂટતો નહીં તમારાથી.
આ છેલ્લો રાઉન્ડ છે તમારો હવે.
નેમાજી મારું તમ ના ટકવાનું.
તમે શીખર હું તાકવા છો જ નહીં લાગે.
હા હા
એમાજી ઓની મોસે ઉડાવી ને એના ફુગાવ ટાકી ગઈ.
કાકા આબરૂ કાઢી તમે તો મોસે ઉડી નહીં તમારે તો શું કરવા છે? આબરૂ કાઢી.
તમારા નસીબ જેવા એ ફુગ્ગા નડે ને તો ફૂટતું નહીં.
હું આવો તમે ભત્રીજા,
આમાં શું ખાસો ટાઈમ જોઈએ.
હા
તમે તો પાંચ જણા હો.
તે પાંચ જણા તો હતા તો ભાઈ શું કરીએ તાણી?
હા અમે ચાર છીએ.
તે લેતા આવે ઘડીયો બીજો.
ના તમે એક વધારે તમે તો ફોડો જીતો તમે.
એ ભત્રીજા, ઈવન એક ગળિયો ગુજરી ગયો છે તો હવે શું કરી?
હા એમ હા
આમાં તો પાંચ જણા છીએ જોડી.
તો અમે શું કરીએ એમાં?
એ તો અમારે હા
નેમાજી હું કહું ખબર હે, આપડે તમે પાંચસો તો જીતી જ ગયા છો, એ જીતવાના જ નહીં.
એ તો હારવાના જ છે ખબર છે મન.
અને આપડે તમે પાંચસો જીતો ને એ પાયા લેતા આવજો હોત ના આપડે ખેતરમાં
હા હા વાંધો નહીં, લઈને જ જવાનું હોય તે.
લાવણું કરવાનું છે મંગાલાલ ને બધા શું કીધું?
હા સારું.
સારું સારું.
નંબર આવ્યો ભાઈ.
હા ચાલુ કરો તમે. હેડો.
બાલાજી હા ફોડી નાખજો કીધું.
ચારે ચાર.
હા હા,
હા હાજી,
યો
મારો તીર.
ગલો બગડી જઈ અમારી.
આ હીરો આ લેવી હે?
ગલોલ બગડી ગઈ.
ના, એ બરાબર નહીં.
હા
હા,
બે,
હા, છેલ્લો તાર હવે
તમે તો આકાશમાં ઉડાડો હો.
આ તમે કેમ કરી પેલા કરો.
એક જ
હા,
એક જ
એક જ આવ.
હા,
લે બીજો ફુગ્ગો લગાવ હેડો. હવે હું એકલો વધ્યો હું.
ફુગ્ગો લગાવ, લાવો. કોણ જા આપડા?
તમારે કોઈ અમાર ભત્રીજો આવી જા.
ભત્રીજો તો ઈવન.
હવે તમે હે ને ઉપર જઈ બીજો ઘડિયો લેતા આવો તાણા.
ભત્રીજા મો કહું,
ઓય તું ભત્રીજા,
હા
અને કદાચ તું જીતી જઈ ને તું જીતી જઈ તો રાવણા મન બોલાવજે હો.
હા હા, હું હારી ગયો ને તો પાંચસો રૂપિયા તમે હાલ દેજો.
ના તમે તમારમાં કામે અમારમાં કા.
હા ભાઈ, લે વાલાજી, હા તો ફુગ્ગો લગાવતા આવો હો.
ભત્રીજા સાઈડ લે જરા. ના, હા લગાવતા આવું. હા લગાવતા આવું.
હવે ખાલી જુઓ, અત્યાર સુધી ખાલી છોકરા ફોલાવે ને.
હા હા, જોઈએ છીએ કોણ હાલ હમણાં.
તું ગમે તે વાત કર ભત્રીજા, અમારી એક જીત સપાઈ.
હાલ
હા, તે આ બીજો હું નહીં બેઠો, હું લે ચિંતા કરો.
હા હા, કશો વાંધો નહીં.
હાલ તો તાકે પેલા પડી જાય ભોય હમણાં હાલ.
આ તો ખાલી પ્રેક્ટિસ કરું યાર.
લેડો ચાલુ કરો.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ છૂટી જાય તો
લે ચાલુ થઈ ગયો, લેડો.
ચાલો ચાલુ કરો, ચાલુ કરો.
અલે રખડેલ રખડેલ, હું તને કહેતો નતો કે તું આ ક્રિકેટ ને હું ઓછું રમ, ગલોલ ને એવું બધું રમ.
તમે રમ્યા હતા એટલે ફોડી નાખ્યા ના.
મારે તો ઉંમર થઈ ગઈ એટલે.
હું તો એક જ ઉભો હતા કાકા, તો કશું નહીં.
એ મંગલાલ, થોડા આઘા રહેજો ને, છૂટી જાવ તો આ તો ચશ્મા ફોડી નાખશે.
ભત્રીજો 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 ભત્રીજો.
એ કાકા,
હા
હો ભત્રીજા, ભત્રીજા, ભત્રીજો.
તું પેન્ટ પકડો છો તમે ના આવ્યો.
હા હા,
જો પેલે
ચિંતા ના કરે, હજુ બે બાકી.
એ ભત્રીજા,
આવું વાળા ગયા બે જ
હા
પેન્ટ પકડું?
સીધે
પેન્ટ
ના યાર, પેટ નહીં પકડવું.
ચાલશે.
ચડાય પેન્ટ અધર થોડું.
ના ના,
તાર કાકા બોલાવ.
ભત્રીજો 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 ભત્રીજો.
કાકો જીત્યા નહીં.
જો છેલ્લો ભત્રીજા બાકી રહ્યો હો, છેલ્લો બાકી હવે.
હા,
એક જ બાકી રહ્યો હો.
ભત્રીજા આપા હારવા નહીં હો, કોઈ કરજે યાર.
આ હારવાના છો ભત્રીજા તમે.
એ બે ફૂટ્યા, એ બે ફૂટ્યા,
એક જ ફૂટ્યો,
એક જ
ફૂટ્યા.
એક જ ફૂટ્યો, એક જ ફૂટ્યો,
ફૂટ્યો.
હા,
એક જ ફૂટ્યો. અમે જીતી ગયા, અમે જીતી ગયા.
અમે જીતી ગયા. લાવ પાંચસો, પાંચસો લાવ પાંચસો.
પાંચસો લાવ, પાંચસો લાવ.
પાંચસો રૂપિયા હાલ લે.
હાલ લઈને હવે લઈને જ જવાનું એમાં હું.
મોડા મોડા
અમે લઈને જ જાઉં.
પણ હાલ જ હાલ લે તો ના પાડી.
હા તો હાલ હતા.
હા કાકા, પાંચસો રૂપિયા શું કીધું?
હા, હો છોકરો લાવો પાંચસો રૂપિયા લાવો.
આપણે જીતી ગયા.
જો
કાકા પાંચસો રૂપિયા લાવો.
હા હું પાંચસો રૂપિયા વાળી શરત પાડવા માટે કોઈ મારા પણ પૈસા થોડા હોય, શરત પાડવા માટે નહીં મળી પૈસા, એ તમે બધા ભેગા થઈને આલો.
ભત્રીજા, ઓન નતું કીધું, હું હાલ એવું નતું કીધું.
એટલે તમે મારા કાકુ હો તો કોણ હાલે?
એ નહીં મેળ પડે, તમારા બધાના ભેગા થઈને આલવા પડશે.
બોલો કા
એ ઓમો શરતમાં ના ચાલે.
એ પાંચસો રૂપિયા આઈ
હવે પાંચસો હાલ દોડો.
ના, પાંચસો રૂપિયા નહીં, હાલ તો નહીં.
તમે સો રૂપિયા કાઢો, પાંચ જણ થઈ જાય.
એટલે પણ સો રૂપિયા હોવા તો જોવી ને.
અમે તો કમાવા જઈએ, ઘડીએ કમાવા જઈ.
અલ્યા શરત પાડવા આયા તા બધા ભેગા થઈને.
આ સભ્ય જોડે છી.
હા
તમે ગમે તે કરી એના પૈસા લાવો હળો, ના ચાલે.
નેમાજી હાલજો પાંચસો રૂપિયા.
અમે હે ને લે તમારે મને હાલવાના છે પાંચસો.
અલ્યા શરત અમારે હારી પાડવી અને પૈસા એમાં તો પાડવાના.
પણ એમ નહીં કહેતો, હું કહું હાલ ઉશીના તો હાલો.
હા
ઓછિયા નહીં, તું પૈસા હાલવાના કઈ પોતરીયા પાંચસો રૂપિયા અત્યારે હાલ
એ બધી જગ્યાએ રાત નહીં હાલવા કોઈ.
એ
નહીં હાલવાના.
ના બીજા હોય એમ કીધું કે અમે ગાડો વાળીએ.
વાત કરી નકર તારી માથાની ટોપી નહીં રાખું હમણાં હાલ હમણાં.
ગાડો તો
એના કરતી રવા દે, શાંતિ રહે ને.
અલ્યા આ ગરમી કરવા માંડ્યા.
એટલે હવે બોલે જેવું નહીં, લેજો લો. આ પાંચસો માટે જીવ
લાવ પાંચસો.
અલ્યા
લો છો.
હા
અરે
પાંચસો રૂપિયા આવી ગયા.
પાંચસો આવી ગયા હે.
આ તો પાંચસો જ લઈને આવ્યો તો ગોદડામાં કાઢે નહીં ને.
ઓવા ગોદડામાંથી લાયા તો.
સાચું કે તું?
ઓવા તમારા પેલા ડબ્બામાં પડ્યા હતા ને એ રહ્યા.
હો તો તો ઘેર તારી પથારી ફેરવી નાખું.
ત્યાં ઘેર તો ફેરવતા, હાલ તો જલસા કરો. પાંચસો આયા એમ.
હારું હારું, પાંચસો આવી ગયા હે.
પાંચસો આવી ગયા. હેડો આપણે જીતી ગયા. લેડો હવે આપડે.
આપણે હેડો અમે.
આપણે જીતી ગયા.
આવો લેડો, ઈ તો જાઓ ઈ હવે.
આવજો.
લેડો આપડે મળો.
હવે છોકરો મોઢું ધોઈને હુઈ ગયો.
હેડો કાકા, જબરદસ્ત મેળ આવી ગયો.
હા
આ પાંચસો જીતી હેડે ઘેર.
જબર મજા આવી મંગાલાલ.
નેમાજી કેવું કહેવાય, એક જ કોકરી દે.
હા બે પક્ષી પાડી દીધો.
તાણ
અરે કાકા, તમે તમે તો હારી જ જોત.
માં તો તને તઈને ફેલજી.
હે નેમાજી હવે ઉંમર થઈ તો નહીં યાર, કોઈ ટકાતી નહીં યાર બરાબર.
હું તમારા કદી ઉંમર મારી વધારે.
પણ તમે જબરદસ્ત એક જ કોકરીએ બે પક્ષી પાડી દીધો.
બહુ ઘણા પાડે અમે તો.
નેમાજી મને તો પોતો ફૂકા દેખાતા હતા.
ગાડા તમારે પાડી દો એક એક ઓખડીએ.
હા તમે ખરા હો.
ચેક કરવું હોય તમારે તાન
ના ના એવું તા તો હું કહું મંગાલાલ, તમે હોદના ભાઈ ભેગા તો આપણે બધા ભાઈ રાવણું રાખશે હો.
હારું હારું,
રાવણું તો રાખવાનું જ છે પાંચસો રૂપિયાનું તે.
પાંચસો રૂપિયા આપણા પાસે પડ્યા છે. કમાવું હો પછી નેમોજી વાપરી દઈ.
એ સાચી વાત હો.
આપણે હોદના કોઈક બનાવીએ હો.
હવે તમે હોવાજી મને ભેગા થઈ ગયો તાન.
ચંપુલાલ તમે આવજો પાછા.
એ હા હા.
શું કીધું?
હારું હારું હારું.
સારું સારું.